એ મહાત્માએ તો ઝોળીમાં જ કાઢીને વાંદરા ઠેકી ઠેકીને પડવા માંડ્યા વટાણા ઉપર. ગુજરાતી વાળો હિન્દી હિન્દી, અરે કેવી નો તારી જાતના મૂકી દે, કાંઈ મનતો જ તે એટલે મારું ટાંકાય છે. ક્યાં સમજતા બદમાશ બેગો, what you mean in your mind rascal, get out. એકબીજા એકબીજાના ઘરમાં કરી ગયા. અડધી કલાકમાં તો મેદાન કપીનગર સાફ કરી નાખ્યું, કરોડોના ખર્ચે કરેલું. વાંદરા વટાણામાં વટલાઈ ગયા. રાજાન દીવાન તો ચીતરેલા એમ થઈ ગયા. સંતે બે વાહો થાપડીને કહે, મૂર્ખના સરદાર, મહેનત માણા હાટું કરાય, માણા માણા સુધરે તો સમસ્યા બધી ખલાસ થઈ જાય, ક્યાંય સમસ્યા ન રહે. આ તે વાંદરાને સુધારવા મહેનત કરી ભલા માણા, એમ મેં તમને માણા સમજીને મહેનત કરી છો. એટલે માણસ સુધરે, દેખાવનો માણસ સ્વભાવનો માણસ બની જાય, એટલે સમસ્યા જેવું કંઈ રહે જ નહીં. આજ હું મા ઉમાના ચરણોની અંદર કરબદ્ધ પ્રાર્થના કરું. હું હમણાં જ પૂજા કરીને આવ્યો. સુરતની જે ઉમિયા માતાનું મંદિર છે એનો એકડેથી 100 સુધી માં હું એમાં રોકાયેલો, એની પ્રાણ પ્રતિષ્ઠા, એની શરૂઆત, એનું પૂજન, મને એવું જીવનનું સૌભાગ્ય પ્રાપ્ત થયેલું. યજ્ઞમાં બધા, એટલે તમને લાભ મળતો હોય ન મળે, પણ મને બહુ ઝાઝો લાભ મળે છે. એટલે મારો સ્વાર્થ છે, હું છાતી ઠોકીને એમ કહી શકું કે મારી માં છે સુરતી ભગવતી. તમે નસો અને આપણી માં બાપુ એટલો જ વિચાર કરો, કોઈ દી મરે નહીં. એ તો વિચાર કરો, આપણી માં કોઈ દિવસ મરે જ નહીં. આવ્યા અમર માના આપણે સંતાન છીએ, તોય નશો ઉતરી જાય. નકલમાં અકલ ગીરો મૂકી સકલમાં સકલનું દર્શન કરવાનું બંધ કરી દઈ. માટે સ્ત્રીઓને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે તમે સુકાન સંભળાવો. તમારું નામ આમાં બહુ ગોવાણું, બહુ બોલાણું, એટલે તમે પાછું કંઈક કરી બતાવજો, નગર પાછું અહંકાર છે ને એ અહમ સ્વયં તરફ જતા રોકે, ઈગો, એની આગળ એચ લગાડી દેવો, હી ગો. એટલા માટે આપે શાંતિથી સાંભળ્યું, ધન્યવાદ. હવે બધું જમવાની ઘણી સ્થિતિ થઈ ગઈ, એટલે આપ સર્વને વિનંતી, પણ કાંઈક બદલાવ લાવો, વાતાવરણની અંદર ચેન્જ આવી જાય એવું લાવો, એ કંઈક કરી બતાવો, કુછ કરકે દિખા દો, વો આપની હસ્તી મિટા દો. ઉમયા માત કી
જય. એક વખત જોરદાર તાલી હો જાય પૂજ્ય સ્વામીશ્રી માટે, કારણ કે ગંગા પાપમ શશી તાપમ દૈન્યમ કલ્પતરુસ તથા પાપમ તાપમ ચ દૈન્યમ હંતિ સાધુ સમાગમ. ખરેખર આપણી આંખો એમણે ઉઘાડી દીધી અને આપણે હંમેશા એમની શીખ યાદ રાખીશું. સ્વામી વિવેકાનંદ જ્યારે અમેરિકાની અંદર ધર્મસભાની અંદર જતા હતા ત્યારે એક અંગ્રેજે સ્વામી વિવેકાનંદને પ્રશ્ન પૂછ્યો કે સ્વામીજી, તમારી હિન્દુસ્તાનની સ્ત્રીઓ છે એ ઓર્થોડોક્સ નથી?
એટલે સ્વામી વિવેકાનંદે જવાબ આપ્યો, ભાઈ કેમ અમારી ભારતની સ્ત્રીઓ, હિન્દુસ્તાનની સ્ત્રીઓ તમને ઓર્થોડોક્સ કેમ લાગી? એટલે કે હિન્દુસ્તાનની સ્ત્રીઓ કદી કોઈને હાથ નથી મિલાવતી, શેક હેન્ડ નથી કરતી, બે હાથ જોડીને પગે લાગે છે એમ કે. એટલે સ્વામી વિવેકાનંદે સામે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તમારી ક્વીન વિક્ટોરિયા એ બધાને હાથ મિલાવે છે? એટલે કે ના, એ તો ક્વીન છે એમ કે. તો સ્વામી વિવેકાનંદે સામે જવાબ આપ્યો, તો પછી મારી હિન્દુસ્તાનની એક એક સ્ત્રી છે ને એ પણ મહારાણી છે, એ કદી કોઈની સાથે હાથ ન મિલાવે, બે હાથ જોડીને નમન કરે. એવું ખૂબ સુંદર સ્ત્રીઓને પણ એમણે બિરદાવી છે. મહિલા સંગઠન સમિતિ સુરેન્દ્રનગર એ 5000 રૂપિયા મહિલા ઉત્કર્ષ સમિતિ બોટાદને અર્પણ કરી રહી છે. જોરદાર તાલીઓથી આપણે બિરદાવીશું. દોસ્તો, આપણી વચ્ચે બે માનવંતા મહાનુભાવો પધાર્યા છે, એમનું આપણે સન્માન કરવું પડે. આજે આપણી વચ્ચે અમારા સૌના રાહબર અને સૌને જ્યારે પણ ક્યાંય કંઈ જરૂર પડે ને એટલે અમારે બાબુ કાકાને યાદ કરવાના હોય એવા આદરણીય શ્રી બાબુભાઈ પટેલ સાહેબ, જેઓ વિશ્વ ઉમિયાધામની અંદર પણ બહુ મોટા ગજાના ટ્રસ્ટી શ્રી છે. શ્રી ઉમા પથિકાશ્રમ અંબાજીની અંદર પણ તેમનું બહુ મોટું યોગદાન છે. ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાની અંદર પણ એમનું બહુ મોટું યોગદાન છે. એવા બાબુભાઈને જોરદાર તાળીઓથી આપણે એપ્રિશિએટ કરીશું અને એમનું સન્માન કરવા માટે શ્રી બિપિનભાઈ ખંભાળિયા, અશ્વિનભાઈ ખાવડિયા અને રસિકભાઈ ભૂંગાણીને વિનંતી કરું છું, બાબુભાઈનું સન્માન કરશે. જોરદાર તાળીથી ફરી એક વખત બાબુભાઈને આપણે સન્માનિત કરીશું, કારણ કે હંમેશા કહે છે કે તરસ છે ને એટલે જ જિંદગી સરસ છે, તરસ છે ને એટલે જ જિંદગી સરસ છે, બાકી આંગળીના વેઢે ગણાય ને એટલા જ વરસ છે. તાળીઓથી આપણે બાબુભાઈને સન્માનિત કરીશું. અને હવે સન્માન કરીશું આપણા અધિક કલેક્ટર સાહેબ આદરણીય શ્રી ભાર્ગવ પટેલ અહીંયા પધાર્યા છે. ભાર્ગવભાઈને વિનંતી કરું, ભાર્ગવભાઈ આપ મંચમાં મધ્યસ્થ થશો. આપનું સન્માન કરવા માટે વનમાળીભાઈ મેતલિયા અને અલ્પેશભાઈ દેલવાડિયાને વિનંતી કરું છું, આપ સાથે મળી અને ભાર્ગવભાઈનું સન્માન કરશો. શ્રી હરગોવિંદભાઈને વિનંતી કરું, હરગોવિંદભાઈ આપ પધારો અને સન્માન કરશો આદરણીય શ્રી ભાર્ગવભાઈનું. તાળીઓથી આપણે ભાર્ગવભાઈને પણ એક વખત અભિવાદન કરીશું. અને હવે કાર્યક્રમના અંત તરફ આપણે જઈએ એ પહેલા એક નાનકડી વાત મારે આપ સૌને કહેવી છે. આપ સૌએ એલેક્ઝાન્ડર the ગ્રેટનું નામ સાંભળ્યું હશે.
એલેક્ઝાન્ડર the great એ વિશ્વ વિજેતા હતો, પરંતુ એમનું જ્યારે મૃત્યુ થવાનું હતું ને, એ મૃત્યુ શૈયા ઉપર હતા ને, ત્યારે એમણે પોતાની ત્રણ વિશ રજૂ કરી હતી. એમની પહેલી વિશ હતી કે જ્યારે મારું મૃત્યુ થાય એ વખતે વિશ્વના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ચાર ડોક્ટરો મારી નનામી ઉપાડે. કેમ? કારણ કે એ વિશ્વને કહેવા ઈચ્છતા હતા કે જ્યારે ઉપરવાળાનું તેડું આવે ને ત્યારે ડોક્ટર પણ કશું જ કરી શકતા નથી, ભલે તે ગમે એટલા શ્રેષ્ઠ હોય. બીજી એમની વિશ હતી કે જ્યારે મારી નનામી લોકોની વચ્ચેથી લઈ જવામાં આવે ને ત્યારે બધી જ મારી સંપત્તિ છે એ સંપત્તિને છૂટે હાથે લોકોમાં વહેંચવામાં આવે. કેમ? કારણ કે એ લોકોને કહેવા માંગતા હતા કે ખાલી હાથ આયે ધ ખાલી હાથ જાએગા, બીચ મેં નગર ઠગારા, હાથમાં કશું જ નથી આપણું. ત્રીજી એમની વિશ એ હતી કે જ્યારે એમને દફનાવવામાં આવે ત્યારે એના બંને હાથ છે એ કબરમાંથી બહાર રાખવામાં આવે. કેમ? કારણ કે એ લોકોને કહેવા ઈચ્છતા હતા કે આ કબ્રસ્તાનની અંદર કોઈ ખિસ્સું એ નથી કે કોઈ એવી જગ્યા નથી કે જ્યાં હું મારી સાથે સત્તા અને સંપત્તિ લઈ જાઉં. માત્ર ને માત્ર આખી જિંદગી જે મારા કર્મો કર્યા છે ને એ કર્મો જ સાથે આવવાના છે. દોસ્તો, આપણે પણ યાદ રાખીશું, આપણી સાથે આપણા કર્મો જ આવવાના છે, કાર્યો નથી આવવાના. આ યાદ રાખી અને હવે કાર્યક્રમના અંતિમ ચરણ તરફ આપણે જઈશું. That is આભાર વિધિ. અને આભાર વિધિ માટે મારા ભાઈ કિશોરભાઈને વિનંતી કરું છું, આભાર વિધિ કરશે.
હલો. મંચ પર ઉપસ્થિત પૂજ્ય સંતો તેમજ આ સમારોહના દિલાર દાતાઓ અને સમાજના શ્રેષ્ઠીઓ અને આપ સૌ વડીલો, માતાઓ, બહેનો, કાર્યક્રમના અંત તરફ જઈએ એટલે આભાર વિધિ. આ સમૂહલગ્ન સમારોહને ખૂબ સારી રીતે સફળ બનાવવા માટે જેમ ધન વર્ષાની જરૂર હોય છે તેમ તન અને મનની પણ ખૂબ જરૂર હોય છે. આ દિલાર દાતાઓની સાથે આ સેવકોએ પણ ખૂબ સારી સેવા બજાવી છે. ત્યારે સૌથી પહેલાં હું આ સમૂહ લગ્નના શુભ વિચાર જેને આવ્યો ને એને વંદન સહ અભિનંદન આપું છું. ત્યારબાદ આ વિચારને વધાવનાર ભાલ કાઠિયાવાડ પંચાળ સમાજ સુધારક મંડળના આપ સૌ વડીલો, માતાઓ અને યુવાન ભાઈઓ અને બહેનોના સહયોગથી ગ્રામ્ય સ્તરે આ સમૂહ લગ્નના આયોજન અને જાગૃતિના પ્રચાર અર્થે મિટિંગો રાખીને સમગ્ર સહયોગી સેવા આપનારને લાખ લાખ વંદન સહ આભાર. ત્યારબાદ અહીંયા ઉપસ્થિત પૂજ્ય સંતોને પણ જ્યારે આ વિચાર સાંભળ્યો ત્યારે તેમણે પણ ઉમદા ભાવથી આ વિચારને વધાવ્યો, તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
500 રૂપિયાથી લઈને 25 લાખ સુધીના કરિયાવર તેમજ રોકડ દાન આપનાર આ દાતાશ્રીઓનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. કરિયાવર ખરીદી કરનાર તમામ તેમજ આ કરિયાવરને એક ગોડાઉન સુધી પહોંચાડીને ત્યાંથી 51 દીકરીઓના ઘર સુધી આ કરિયાવર વિતરણ હોય કે કરિયાવરનો સામાન પહોંચાડવાનો હોય એવી અમારી મહિલા ઉત્કર્ષ સમિતિના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી તેમજ બે અમારા નવયુવાન મિત્રો એ નિમેશભાઈ લાણિયા, ચિંતનભાઈ કાંજિયાનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ઓફિસ પર સતત 7થી 8 કલાક આ નાણાં સ્વીકારનાર એવા અમારે કેશુભાઈ તેમજ અમદાવાદથી મહેશભાઈ, રાજકોટથી નરેન્દ્રભાઈ, મોરબીથી મુનાભાઈ આ નાણાં એકત્ર કરી અને બોટાદની સમિતિ સુધી જે પહોંચાડવાની સેવા કરી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જ્યારથી આ સમૂહ લગ્નના વિચારથી આજ દિન સુધી અત્યાર સુધી નિત્ય સેવા આપનાર અમારા વડીલો અને યુવાનોને તો કેમ ભૂલાય. આ ઉત્સવને પોતાનો વિશેષ ઉત્સવ સમજીને મહિલા ઉત્કર્ષ સમિતિના સભ્યો સાથે ગામડાની મહિલાઓએ પણ ખૂબ સેવા બજાવી છે. તેમને તેમજ શહેરી વિસ્તારની મહિલાઓએ પણ ખૂબ સેવા આપી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. આ ઉત્સવ માટે એક જ વખત ફોન કર્યો અને આ જમીનના માલિક એવા ફૂલજી દાદા એ તરત કીધું કે ભાઈ આવો સરસ મજાનો ઉત્સવ થતો હોય તો મારી હાજ હોય ને તો આ તકે ફૂલજી દાદાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. આ જમીન પર ખૂબ સુંદર મજાનો નકશો બનાવી અને આ નકશાની સેવા આપનાર એવા ધર્મેશભાઈ માથોળિયા તથા રવિભાઈ ગોવિંદભાઈ માથોળિયાનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સમગ્ર આયોજનને આ સફળતાના શિખરે લઈ જવા સતત રાત દિવસ વિચાર વિમર્શ કરી અને આ સમગ્ર સેવા કરનાર એવી કોર કમિટીના તમામ સભ્યોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સમગ્ર કડવા પાટીદાર સમાજને એક પણ ઘર બાકી ન રહે, એ અમદાવાદ હોય, રાજકોટ હોય, મોરબી હોય, સુરત હોય કે ભાવનગર હોય કે બોટાદ જિલ્લો હોય, આ દરેક ઘર સુધી કંકોત્રીઓનું વિતરણ આયોજન કરનાર આ સમગ્ર ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. છેલ્લા 15 દિવસથી અહીંયા આ વાડીની બાજુમાં એક ઓફિસ છે, ત્યાં જેટલા સેવકો સેવા કરવા આવે આ તમામ સેવકોને દિવસ હોય કે રાત્રિ હોય એવા નાસ્તા માટે વસ્તુ આપનાર તેમજ નાસ્તા બનાવવાની સેવા કરનાર અમારા કાળુભાઈ, અલ્પેશભાઈની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
આ જમીનની આજુબાજુ જેટલા જમીન માલિકો છે એને પણ જ્યારે જરૂર પડી ત્યારે હંમેશા સેવાના ભાવ સાથે સતત સહયોગ આપ્યો છે, એ બદલ પણ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ સમગ્ર સમુદાય માટે તદ્દન ફ્રી મિનરલ વોટરની સેવા આપનાર અક્ષર મિનરલ, અમૃત આલ્કલાઇન વોટર તેમજ જગની સેવા આપનાર મારુતિ મિનરલ, એવરેસ્ટ મિનરલનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ પાર્કિંગ માટે અહીંયા જગ્યા ઓછી લાગતા બાજુ બાજુમાં રમેશભાઈ ધડુક, રાજકોટવાળા, સરદાર જીન, સુમનદીપ પ્લોટની પણ સેવા આપનારનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. લાઇટની સેવા આપનાર રસિકભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમારે જેવી રિક્વાયરમેન્ટ હતી, જેવી ઈચ્છા હતી એ મુજબ આ મંડપનું ખૂબ સુંદર મજાનું અમને સહયોગ સાથે સેવા આપનાર કૃષ્ણા મંડપ હરેશભાઈ તેમજ આપણા સમાજના હોય અને જ્યાં જરૂર પડે ત્યાં કહેજો. આપ સૌ સુધી એક સુંદર મજાનો અવાજ આવી રહ્યો છે, એ અવાજ માટે અશોક સાઉન્ડ જેકેભાઈનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખાસ તો મારે આભાર એનો માનવો છે કે છેલ્લા 15 દિવસથી પાર્કિંગની સતત ચિંતા કરનાર એવી સનાળી ગામના યુવાન મિત્રોનો પણ આ તકે જેટલો આભાર માનીએ એટલો આભાર ઓછો છે. એ પછી રસોડા માટે લાઠીદડ યુવાન ટીમે ખૂબ જહેમત ઉઠાવી છે, તો આ યુવા મિત્રોનો પણ જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. આ મેદાનને પૂર્વ તૈયારી રૂપે એ પછી સફાઈ કરવાની હોય અને એમાં યુવાન હોય કે વડીલો હોય, સ્વેચ્છાએ આ સફાઈની સેવા સ્વીકારનાર સેંથળી ગામના યુવાન વડીલોનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર. રસોડા માટે ચોકડી બનાવી હતી અને એક જ ફોન પર લાઠીદડથી પેવર બ્લોકની ફ્રીમાં સેવા આપનાર એવા એન્જલ, રાધે, યોગીરાજ પેવર બ્લોક તેમજ ગ્રીટની ફ્રીમાં સેવા આપનાર ધર્મ એન્ટરપ્રાઇઝનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. ગામડેથી જે ટ્રેક્ટરની સેવા કરી છે, કોઈ પણ રૂપિયાનું ડીઝલના પૈસા લીધા વિના જ્યારે જરૂર હોય ત્યારે જેટલા ટ્રેક્ટર જોઈએ એટલા દરેક ગામડામાંથી, એ ભદ્રાવડી હોય, સમઢિયાળા હોય, લાઠીદડ હોય, નાગલપર હોય કે સેંતળી હોય, આ તમામ ટ્રેક્ટર તેમજ અન્ય છોટા હાથી જેવા વાહનોની ફ્રીમાં સેવા આપનાર તમામ વાહન માલિકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. પૂજ્ય બાપુના સંતોમાં, પૂજ્ય બાપુના શબ્દોમાં ખૂબ એવી વાણીની તાકાત હતી અને આપને આ સાંભળ્યા પછી એવું લાગે કે ખરેખર આવા આયોજન સતત હંમેશા થવા જોઈએ. આજે હું આપ સૌને અંતમાં પૂછીશ કે આપણે આવતા વર્ષે પણ આવું આયોજન કરવું છે ને?
જો આયોજન થવું હોય તો આંકલો તો મોળો ન હોય. આપણે આવું આયોજન કરવું છે ને? ખૂબ ખૂબ ધન્યવાદ. આપે એડવાન્સમાં પણ જે એક હાંકલા રૂપી પડકાર આપ્યો છે એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. આ સિવાય અમારાથી કોઈ પણનો આભાર માનવામાં શબ્દ ચૂક થયો હોય અથવા કોઈ જગ્યાએ અમારાથી કોઈને કાંઈ કહેવાય ગયું હોય તો ક્ષમ્ય ગણી અને અમને માફ કરશો, એ બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય ઉમિયાજી.
અને છેલ્લે માના સ્તર જેવું સ્તર જેનું છે એવા માસ્તર અને જેનું માઇન્ડ માસ્ટર જેવું છે એવા સર્વે માસ્ટરશ્રીઓનો પણ આભાર. અને અંતમાં આપણે સૌ રાષ્ટ્રગીત ગાન ગાઈશું અને પછી રાષ્ટ્રગીત ગાન ગાઈ અને પછી છૂટા પડીશું, એટલે આપણે આપણા સ્થાન ઉપર ઊભા થઈ જઈશું. એક જાહેરાત કરવી છે. 11,000 રૂપિયા લેવા પટેલ સમાજ દ્વારા અર્પણ થાય છે હસ્તે ઈશ્વર દાદા તરફથી, અને 20,000થી 50,000 સુધીના શિલ્ડ જેના પણ છે એ આ કાર્યક્રમ પૂર્ણ થાય પછી અહીંયાથી કલેક્ટ કરી લેશે. કદાચ ભૂલથી મંચસ્થ મહાનુભાવોમાં શિલ્ડનું નામ જો ચેન્જ થયેલું હોય તો તાત્કાલિક આપણી આયોજન કમિટીનો સંપર્ક કરવા માટે વિનંતી. અને હવે આપણે શરૂ કરીશું રાષ્ટ્રગીત ગાન.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
ભારત માતા કી વંદે. અને અહીંયા આપણો સ્ટેજ કાર્યક્રમ પૂર્ણ થયેલો જાહેર કરીએ છીએ. दोस्तों, जिंदगी की सफर में कभी आप हमें भुला देंगे, लेकिन हमें आपकी दोस्ती की कसम, आप कहीं से भी आवाज दो, आपके लिए हमेशा चले आएंगे। Thank you, thank you very much. મહેમાનશ્રીઓ માટે રસોડાની અલગ વ્યવસ્થા કરેલી છે. મંચસ્થ મહાનુભાવો એ સૌ અલગ બેઠક એમ ભોજન માટેની વ્યવસ્થા કરી છે, એ ત્યાં પહોંચશે.
20,000થી 50,000 સુધીની રકમના દાતાશ્રીઓને ખાસ નમ્ર વિનંતી કે આપ આપનું સન્માન અહીંયાથી સ્વીકારશો. શ્રી પ્રકાશભાઈ પ્રભુભાઈ વનાળિયા, અહીંયા જે નામ બોલું તે અહીંયા મોમેન્ટ વિભાગમાંથી પોતાનું સન્માન રૂપી સીલ સ્વીકારશો એવી નમ્ર વિનંતી. શ્રી જિજ્ઞેશભાઈ અવસરભાઈ વેગડ, રતિલાલ શ્યામજીભાઈ કાનેટિયા રામરાજપુરવાળા, શ્રીમતી સવિતાબેન ખીમજીભાઈ પટેલ જેકે પ્લાયલેમ, શ્રી બાબુભાઈ પરસોત્તમભાઈ મેતલિયા, શ્રી ઉમિયા મહિલા સંગઠન સમિતિ બોટાદ, ભૂપતભાઈ હીરાભાઈ માથોળિયા સમઢિયાળા નંબર 1, બિપિનભાઈ પરસોત્તમભાઈ ખંભાળિયા તથા શ્રી ભૂપતભાઈ કેશવજીભાઈ ભાવનગરિયા માંડવદાર, કાજલબેન રોહિતભાઈ લાણિયા, ડૉક્ટર રોહિતભાઈ લાણિયા, શ્રીમતી હંસાબેન રણછોડભાઈ મેતલિયા, ઠાકરસિંહભાઈ પ્રભુભાઈ વેગડ માંડવદાર, અશોકભાઈ વસ્તાભાઈ દેલવાડિયા ભદ્રાવડી, રમેશભાઈ મનજીભાઈ ફતેપરા સનાળી, અમૃતભાઈ જેઠાભાઈ ખાંભડિયા સેંથળી, દશરથભાઈ રાઘવભાઈ ગાંભવા, શ્રી કડવા પટેલ સમાજ ગામ સરવા, શ્રી મુનેશભાઈ ભગવાનભાઈ કાનેટિયા ભદ્રાવડી હાલ મોરબી, શ્રી પરસોત્તમભાઈ ગોરધન.